અમેરિકાના ઇતિહાસમાં બેન્જામિન ફ્રેન્કલિનનું નામ સુવર્ણ અક્ષરે લખાયેલું છે. બેન્જામિન ફ્રેન્કલિન છે ને, એમનો જન્મ સામાન્ય કુટુંબમાં થયો હતો. એમણે કોઈ સિસ્ટમેટિક એજ્યુકેશન પણ નહોતું લીધું, છતાંય મલ્ટી ટેલેન્ટેડ પર્સનાલિટી હતા. સારા સાહિત્યકાર હતા, લેખક હતા, સારા વક્તા હતા, ડિપ્લોમેટ હતા, પ્રિન્ટર હતા, ખૂબ સારા નેતા હતા. અમેરિકાનું બંધારણ ઘડવામાં એમનો અગ્રીમ ફાળો. એટલું જ નહીં, ખૂબ સારા વૈજ્ઞાનિક હતા. સળિયામાંથી વીજળી ઉત્પન્ન કરવાની શોધ એમણે કરી. આવી બહુમુખી પ્રતિભા, અનેક ક્ષેત્રોમાં સફળતા. એટલે એકવાર ઇન્ટરવ્યૂમાં એમને પૂછવામાં આવ્યું કે એટલા બધા ક્ષેત્રોમાં તમે સફળતા મેળવી, આનું રહસ્ય શું છે? ત્યારે એમણે એક જ વાક્યમાં કહ્યું, "Early to bed, early to rise makes man healthy, wealthy and wise." આનું ગુજરાતી: રાત્રે વહેલા જે સુવે, વહેલા ઉઠે જે વીર, બળબુદ્ધિ ધન બહુ વધે, સુખમાં રહે શરીર.